હાય, આજ તો ડોસી મૂકી આવ્યો અને આ વર્ત તો બજારમાં નહીં ડેટા લેતા આવ્યો હું. હાય, અને પેલા અમારા ભાઈ ગોબરાઈ હવારમ લેવા ગયો ને તે લગી રે શરમ ના પડી કે ભાઈ ના મરી ડેટા બેટા તમને શું કરું? આ બજારમાં 50 રૂપિયા કિલો મરી, આ કિલો લાવી દીધા આજ તો. હાય, આ ચેલા મસ્ત કુણા કુણા અહીંયા.
એ ડોશીઓના ગુલામ લે, શાકભાજી તો ના વાટવાની હોય. લે એ આ રેગડા તો લાય, સાચું કે છે તું?
એટલે હાલ જ લાયા બજારમાં ની.
ઓ આ બજારમાં લાયક લે, મારા ખેતરમાં લઈને આવતું રહ્યો.
એટલે હવારમ તો તે ના પાડી હતી.
લે ના તો પાડી હતી એટલે તો તું લઈને ચમ આવે, ચોરી ચમ કરી એમ કે પેલા તું.
એટલે હાલ જ આ 50 રૂપિયાના કિલો લાયા બજારમાં ની. આ ડોસી મૂકવા જતો ને તે વર્તે લેતો આવ્યો હું.
એટલે તું તો ભાઈ ખુલે બેહવાનું તો કહેતોય નહીં.
આ તો લો બે હો
અને વપર તું ચોરી ચમ કરી મારા ખેતરમાં એમ કે.
હવે તારા તમે બીજો ચોરી કરી ગયો છે, મને ખબર.
એટલે ગાભા આ તો માર જેવો ઈ લેજો
એટલે તમારે નહીં પણ
તો લાયો ચોથી એમ કે પેલા તું મને.
આ બજારમાં લારીઓ હતી, લારીઓ મને 50 રૂપિયા કિલો લાવ્યો હું.
એવું હોય એમ?
હા,
સાચું કે ખા બાની સોકર લઈ જો કે નહીં લઈ જો ખાઈ લે.
એટલે આપડે બાની શોખન.
એટલે આ તારી આ તો બાની સોકર ને ખાઈ ગયો હોય.
આ તમે મને ખબર ના પાડી એટલે હું અહીંથી ડાયરેક્ટ ઘેર ગયો, ઘેરથી ડોસીને મૂકવા જતો પછી
હા તો એ બોખલીને મેલી આવ્યો.
હવે મૂકીને આવ્યો.
હારું તાર લે હવે વાતો નહીં હવે કરી દો તને વાટે જા શાકભાજી. અને સાચું કે લાવ્યો નહીં તું?
ના,
કાપામાં ચેરતી ખબર પડી તો ખરેખર તારા કાપા કાઢી નાખી એવો પાહો.
અને હું નહીં હોય ને તો તમારા ગાભા ગાડી ના છે પાહો.
હા બસ હવે વધારે તો બોલવાનું આવે લે. એટલે છોકરા લે તાર છોકરા લઈ ગયો જ્યો હશે રેકડો. લે હા, આ જો ખરેખર જો એનો પેલો ગટુ લઈ ગયો હોય ને તો એના ઈ જઈને બધા ગાજરી વાળા એના ઈ જઈને ફોડવા આવી જો. મારો બેટો ચોરી કરતા પ્યાત્યો હજો કે ના ના ખબર પડે. એટલે ગોબરાજીના ખેતરમાં કોઈ આવે તો નહીં. એટલે છોકરા એ છોકરા હું કહું, હું તાર જવું અત્યારે ગટુભા જોડે તારા, અને તું જતો રહે ઘેર. હું નક્કી કરીને આવું તો ગટુ લઈ ગયો છે ને આપણા રેગડા તો ખરેખર એના ઈ મારે વગર ના મેલું.
કાકા ગટુભા જઈશી લઈ ગયા છી તો.
હા એ ચોઈટો એટલે એ પાવ મને મેં ને કીધું કે એટલે રેગડા નહીં લેવા દો. પાવ મને કે મને રેગડો એટલે મેં ના પાડી હતી એટલે ચોરી જ કરી ગયો હશે. તું જા ઘેર હોતા ને હું હાલ નક્કી કરીને આવું. ખબર પડતી નહીં ને ચોરી કરતા ભેતે હલે. ના ના હળી.
ગટુજી હવારે ચોકન જતા?
સવારે ચોકન જતો, મજૂરી જતો.
ચોકન વળી માં મજૂરી.
આ ગોબરાજી તો જતો પૂળા વેટવા.
તું જે ટોળે ગમે જોતો.
અરે આ પૈસા ખોટી તો બધા કન જવું પડે.
અલે આખા ગામમાં બીજું કોઈ ના મળે, એ તો મળે તને.
તો વાત.
સાચી. હવે જઈને ભૂલ કરી મી તો.
તે હું થયું?
આ ગોબરાજી તો રવૈયા નહીં વાયો, એ હું તો રવૈયા વેણવા ગયો ને મને તો રવૈયા ના લેવા દીધો કો.
હા, અલે એ આપતો છે કોઈને, કોઈને અડવાઈ જતો નહીં ને તમે એના તો રેગો લેવા ગયા.
હવે ના જઈએ ને આપણે યાર.
એ ઓય, હું તારા બારની સમાધિ આલવાની હે લે, તે આ મંડળા સાફ કરો.
હવે બા હમું ના જા ને
એ બાહોમાં તો બોલી છે તું
એ આનું વાપર આવે એ બધું જવા દે.
એ બધું તું જવા દે, પેલા સોનો મનો મજૂરી લાય મારી હેડ.
એ મજૂરી બજૂરી ભૂલી જાજે અને તું સોના મોના આઈ ચોરી ચમ કરી એમ કે પેલા મને.
ચોરી
ચોરી કેમ કરી? મારા રેગડા ચમ ચોરી જો? હે લે,
તારા રેકડા હું મારા ઘરમાં હળગાવાય ના લાવું લે, વાત ચેવી કરી તું તો.
એટલે હડગાવાની તો વાત રહી, તારે યાર શાકભાજી લાવવાના પૈસા નહીં ચોરીઓ કરતો ભેતું હે લે તમારા ટોળા.
હા તો પેલા મજૂરી ના પૈસા લાય.
મજૂર
એ નહીં, તું પેલા મારે ચોરી કરી જે વસ્તુ પાવલા મારા રેગડા હે ને એ સિવાય પૈસા પૈસા નહીં મળી વાત કરી.
જોઈ હો વાતની એક વાત, હું તારા હેતરમાં રેગડો લાવ્યો નહીં અને ખોટો આરોપ ના
હા,
ના.
નાખ્યો ચોરીનો.
તાન હારે આયા તા, હારે આયા તા.
એ તું મારું નામ તો લેતો જ નહીં, ભૂલે ચૂકે.
એટલે નોમ નહીં લેવું, તમે ચોરીઓ ચમ કરો એમ કહો માઈક આંગળીઓ.
એ માઈક આંગળી વાળી ચોરીઓ તો તમારા વાળા કરી લે,
તાન
એ અમાર વાળા તમાર વાળા કરે ને ખરેખર મજા નહીં આવે જો વાપરી લેજે પાહો.
મજા તો હવે નહીં આવે. તું સોનો મનો મારી મજૂરી આલ દે લે.
મજૂરી બજૂરી નહીં, તું મારા હેતરમાં ચોરી ચમ કરી એમ કે પેલા તું.
ચોરી મી નહીં કરી, હજુ કહું ગોબરાજી, ખોટા ખાલી મારો હાથ ઉપડી જાય એ પેલા મજૂરી આપી દો.
તાન
લે આ તો ઘર પાડી તો કૂતરા ભાઈ વાત કરો, આવો મેદાનમાં ખબર પડે.
લહેર તો મેદાનમાં
આઈ જા મેદાનમાં.
આઈ જા મેદાનમાં, તને ખબર પડે તને.
હેડ.
લે ખરેખર મરી જાવ લે મારા ખાતામાં હમણાં.
અલે આ જાય નહીં તો એમને તને ખાટલી ઉપર લઈ જવું પડશે ઘેર.
અલે આ માર ખા,
તે હમણાં વાન ખોટા યાર સરકારી પેલા દાખલ કર્યા પછી સમજાય લે ગટુ.
અલે હમણાં તને ઓય લેવા છે, તારપુર થી એમ્બ્યુલન્સ આવશે, તું જતો રહે એના કરતી.
તાન
લે તું આમાં જ આ તો હું એકલો ને ખરેખર ભાઈ બે બેન મારે ટીમે પાસે ધોકા લઈ લઈને આયા.
ઓહો, તું
તે જા તને તું તાર ભાઈને બોલે ના જાય બધે, જા તારામાં તાકાત હોય તો.
એકલાની તો વાત કરી, તારું આખું કુટુંબ આવે તો એટલે અમર ના પછી વળે લે.
અને આરે ભૈયાની લાબાની વાત કરી ઘેર લે ડોશીઓની માર ખાતા હોય ને અરે હું અમને મારી લે.
અલ્યા એ તો તું ખાતો તો અમે તને જોયો રીસર.
તું સોનો મનો જા તારે ને માર કાંટા મરી જાય.
હારું તાન આવજો મેદાનમાં હેડો, હું હાલત મારા ભાઈઓ લઈને આવું, આવજો ખાલી ખબર પડે.
જા, એટલે તારે લડવું જ છે ને.
અરે લડવું ચોરી ચમ કરી પેલા એમ કહો પેલા મારા હેતરમાં.
તું સોનો મનો મજૂરી આલ દે ને કે હમણાં ખરેખર મોટું થઈ જાય એમ.
મોટું તો હવે કરવું જ છે વાત કરે ચોરીઓ કરતા ભેટા એટલે આવે તો અમે સાથી એ ખબર પડે.
એ તું ચોરી કરે તો ચો વાત કરી લે.
લે તારે ચોરીઓ કરી દો એટલે હું કેવું વાત કરો તમે?
એ ચોરી કરીને એના મુળઈ વાળા એ આ ગાજરઈ વાળા નહીં, અને તમારામાં તાકાત હોય ને તો જા લે મેદાનમાં આવી જા.
હા
અને વિષ્ણુજી
હારું હાલત આય.
હા
તમે આપણે પેલા રખોડામાં બોલાવતા આવજો ને કે જો આમ થઈને જો અને કે હવે મારા હાથની માર કાઢામાં જાય.
હા, હું બોલા તો
ચેવા આવો આમ જલ્દી આવજો પા.
હાલ જ આવું.
એ રઘુજી, એ રઘુજી, લે બુડા બુડા બહાર આવો કી. લે બહાર આવો કી જલ્દી થોડા.
શું થયું?
લે ગટુન ઝઘડો થઈ ગયો.
ઘટિયાનો ઝઘડો થયો વળી અત્યારે?
અલ્યા પેલો ગોબરો હવારે આવીને આ બા વિશે ને કોક ચોરીનો આરોપ નાખતો હતો એટલે.
બા વિશે બોલી ગયો?
હા, આ બા વિશે બોલી ગયો પાહો.
એટલે એના તાકાત હાણીથી આપણા બા વિશે બોલી જાય. હા,
એટલે મેં કીધું એક ભયો લેવા ગયો પાહો બધાય.
એટલે હાર તો તમે લડતા છો એટલું કે હું પેક મારીને આવું, બરોબર?
એ તને કોઈ શરમ જેવું આવક નહીં આવતું?
અરે યાર, પેક માર્યો હોય તો યાર મજા આવે લડવાની, ખબર પડે યાર.
લે નહીં પીવું એટલે તું મારા હંગા છે ઢીમ કર.
પેક મારવા દીધો હોત તો સારું તો હતી યાર.
લે પેલા મેદાનમાં આવી જાય ભાઈ, ના થવાનું થઈ જાય હમણાં.
આઈ ગયા હિમ.
હા આવી જાય તો કહીએ.
અરે ધોકો લાવું હું હાલ.
હા લાજે ધોકો લાય, માર માટે લેતા ખેડે
અરે બે ધોકા લાવું, ચિંતા કરો તમે.
લેતા જલ્દી હેડ. આ તો મેદાનમાં વાત, આ તો ગોબરાને પેલા પકડવાનો મારે તો. અલે એ આ તું લઈને આવ્યો કોળિયો નહીં લાવ, લાકડી લાગી.
આ કોળિયો રાખો તમે. અરે વધારે મહેનત ના કરવી પડે
અલે ના ના તું લાકડી લાવજે, લાકડી થી પહોંચી વળશે આપણે બે તો.
એવું. હા, એ તો ટોકા તો એમ તો ઘણાય રાખું.
હો
હું લો, હું આ ટોકો લઈ લો, બરોબર?
લાય એક લાય, એક લાય. હા હા આ હારો હ
હમાહાના પડી આપણે. હે
તાને ને બા વિશે બોલતો તો પાહો.
આ કાલે જ અમુક કરીને જો ગાય રોજ આઈને મેં આ ભજવાડ કરી, હવે શું કરવું મારે?
લે એ કાપાજી, એટલે ઓય તમે ભલા મણા શેડા પૂરી રહ્યા તોકન મોટો થાય યાર, કજ્જો થઈ ગયો યાર.
હા બોલો. કનો?
એટલે આ નહીં પેલા ગાજરી વાળા એટલે આપણે હમ પરિચય વાત કરો હો.
હા દેહાનો ઝઘડો કરવા આવી રોજ રોજ રહ્યા.
એટલે મને તો ચેલેન્જ આલી જાય કે અસલ તમે મૂડી વાળા હોય તો કે મેદાનમાં આવો લે હેડા.
આ ચેલેન્જ આપણે મૂળે વાળા ને.
તાણી જલ્દી હેડો.
અલ્યા ના થોડું એ તો હેડો હેડો પૈ કરશો, હેડો હેડો તમે હેડ્યો.
આ પૂરે જો શેડું હાલત ભાગવાના હોય કેમ જઈને.
હા હાલ જ હાલ જ હેડો.
હો
એક તો વિષ્ણુજી એક તો કેટલા રહ્યા. આ હમણાં હું એકલો એટલે માર કાંઠા મરી જાઉં લે પેલા મૂળે વાળાના હાથની.
ઘટાય
લે ગટ્ટે,
હા લે,
લા, ભલા મને યાર ખબર પડે નહીં પડતી તમને?
અલે આ ખબર તમને પડે કે નહીં પડતી? તમને ચાંદના મેલ્યા યાર બોલાવા.
લે લઈને તો આયો.
લઈને આયા હવે પેલા કન હું એકલો જોયો તો માર કાંઠા મરી જોત ને હમણાં.
અલે એ તો તને માતા છે નહીં બેઠા તારા વાઘ છે ભાઈ બે.
હારું લો હેડો મે,
લા ભગત, આ ગટાઈને અમે કીધું તું કે હોય નહીં કે તમે મજૂરી ના જો ને યાર, ઘેર ના જો તોય સંગ યાર મેલતા નહીં યાર.
હા આ ગટુજી કોઈને વાપરતા જ નહીં.
હા લો હેડો લે મેદાનમાં હેડો, હવે પછી ના જવું લે.
અમે હેડું તો પડશે પણ ગોબડીએ બોલ્યો તેમ ને
ને ગોબરો બહુ બોલી ગયો. હા એ બા વિશે બોલ્યો વધારે તો.
એવું હોય બા વિશે બોલે તો એનું તો આ ન ફોડી નાખું આટલો.
હા હા બહુ બોલ્યો. હા
લો હેડો તમે મેદાનમાં હેડજો.
લે હેડો તને મેદાનમાં.
અરે હેડો.
લે આ ચો ઉપડ્યા હો? હા,
શેતરમાં જાતો હતા, ચો જાતા હોય અમે.
અરે અત્યારે ખેતરમાં ના જાવ હવે, હેડો મેદાનમાં હેડો, અત્યારે મેદાનમાં.
કજ્જો થયો અલ્યા.
તમારે હાનો કજ્યો થયો તારે?
આ નહીં લે પેલા ગાજરી વાળા, લે ભલા મોણા થોડા દાડે આવીને ચોરી કરી ગયા હઈ મારા હેતરમાં આવીને, ખબર હે?
ઓવે ઓવે ઓવે. હજી તમારી ચોરી થી.
લે ભલા મોણા થોડા દાડે આવી પેલા રેકડાની ચોરી કરી ગયો એટલે મારા હેતરમાં હું હાજર નતો તાણા.
આ હા, આજે હવે લાકડા મોકરું વળજ્યું હો. રેગડો ચોડે મી નો મારી પેલા ગાજર ઈયોનું. ભલા મોના રેગડા બાબતે આટલો મોટો ઝઘડો ના કરાય આપણે.
એટલે રેકડા બાપા તો ઝઘડો થાતર થઈ જાય, પણ હું એના જો કહેવા ગયો ને તો એ કઈ વિષ્ણુજી બે જણા ભલા ભલા મને ડુંખરાવતા હતા. આ તો હવે હું એકલો પડ્યો ને કિનાઈ મારત વાત કરો હો.
હવે ના જવા, હવે આટલી જ્ઞાની વાતમાં હવે ઝઘડો ના કરાય મોટો પછી આપણે.
આના વાત રેગરાની નહીં, આપડે બા અમુ જમતમ બોલી જઈએ રે.
હા,
બા હું બોલી ગયા.
હા, તાણના ઝઘડો મોટો કર્યો.
આ તો મને બોલ્યા હોત તો બરાબર છે યાર.
બાકી મેદાનમાં આવી જાઓ, મેદાનમાં તમારે મુરઈ વાળા.
આ ગોબરા ગયા, હું ચા મેલું, ચા પીને જઈએ શાંતિ આપણે.
અલે એ ચા થોડી વાર રહેવા દો, આ તો હવે મામલો મેદાને ચડ્યો હો. ધોકા કાઢો, ધોકા જલ્દી ફટાફટ.
હા, જલ્દી ધોકા લાવો, ધોકા.
હો જલ્દી લાવો ધોકા. આ તો એક આધાર ભાજીના નાખું તો મારું નામ ગોબરુજી નહીં. જો ખાલી આ જાડો મેદાનમાં.
લો પકડો ધોકા.
હા હા, લાવો લાવો લાવો. હા,
ગોબરાજી, આ તો ટોપલિંગ ને એટલે ભૂટામ સારું.
અલે એટલે આ ફોટામાં નહીં છોડવાનું વાત કરો હો.
હા, મહી નહીં નાખવાના, ખાલી ભાજી જ નાખવાના હે.
ભાવ વાપરજો.
હા
હા, પેલા મને લાકડી ભાગી જાય એવું કરવાનું હો.
હા, વાત સાચી. કોઈ દાડો આપણું નોમ ના લેવા જોઈએ આ સુધી.
એટલે ધોકો લાવો હારો તો હારો મજબૂત.
એક પડશે ને ટોટિયા બોટિયા ભાઈ જાય.
પણ આપણે ઢોકો લઈ લો, ઢોકો ના મહી નહીં નાખવાના.
ભાગવાના નહીં એટલે ખોટી પૈ યાર.
હા
હું મને યાર 20 વારની પૈ જેલ પડે ખોટી, એટલે જલ્દી કરો. હા હા, તો ધોકા નાખી નહીં નાખતા.
આ રહ્યો.
હા,
હા, હડો હડો, જલ્દી હડો હડો હડો.
એટલે ભાઈ.
આ મારી નાગનેશ્વરી હા.